માંડવી તાલુકાના શેરડી ગામે આજે નાની સિંચાઈના ડેમો સુધારણા કાર્યક્રમ અંતર્ગત તેર કરોડથી વધુના ખર્ચે કામો હાથ ધરાશે જેનો શુભારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું જેમાં શેરડી મોમાઈમોરા ખારોડ વિજયસાગર વેગડી કોટડી સહિતના નાની સિંચાઈના ડેમોમાં જળસંચય વધુને વધુ થાય તેવા હેતુથી કામો હાથ ધરાશે તેવું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવતા રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો કેચ ધ લાઈન દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર મંત્ર આપ્યો છે તેને ચરિતાર્થ કરવાના સંદર્ભમાં આજે તેર કરોડથી વધારેની રકમના કાર્યોનો આરંભ કર્યો છે જેની અંદર વિજયસાગર નરસડી મમાય મોરા ખારોડ વેંગડી કોટડી વગેરે જેવા નાની સિંચાઈના કાર્યો ડેમો આવરી લેવામાં આવે છે એ ડેમોનું કામનું સુધારણાનું કામ આજે અહીં પ્રારંભ કરવામાં આવ્યો છે બે દિવસ પહેલા મોટી ઉંડોટ મધ્ય પણ આ જ પ્રકારનું સિંચાઈના કામોના સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું આપ સૌને માધ્યમથી દર્શક મિત્રોને હું ખાસ કહેવા માગું છું કે સિંચાઈનું કામ જલને સંરક્ષણનું કામ

હું સૌને સાથે રાખીને મારફત મારફતથી કહેવા કહેવામાં કે તમારા ગામમાં તમારા વિસ્તારમાં જ્યાં પણ પાણી બચાવવા માટેની આરંભની તૈયારી હોય ત્યાં તમે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરજો તમારી સાથે રહીને તમારી જોડે રાખીને સૌને સાથે રાખીને આ પાણી બચાવવા માટેના કાર્યો મેં સાધન કર્ષોમાં મારી ગ્રાન્ટની જરૂરિયાત ઉત્પન્ન થશે તો મારી ગ્રાન્ટની જરૂરિયાત આપીશ સરકારના જે કંઈ પણ સહયોગની જરૂરિયાત ઉત્પન્ન થશે જે પણ આપણે આપીશો એ કરીશું હમણાં છેલ્લા બે વર્ષથી ક્યારે આ કાર્ય કરેલી છે ત્યારે ઘણા બધા મિત્રોએ પોતાના અનુભવો કહ્યા છે તે અનુભવ કથનની હું આપણે વાત કરો અને આપ જાણી શકો છો કે પાણીના તળ ઊંચા આવેલા એ બતાવે છે કે પાણી સંગ્રહના કાર્યો સાચા અને સારા થઈ રહ્યા છે ઉપરાંતમાં પાણીના જે ટીડીએસ છે એ ટીડીએસ પણ ખૂબ સારા થઈ રહ્યા છે જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર હજારના ટીડીએસ હતા એ ટીડીએસ સાથે બે હજારની અંદર આવવા માંગે તો એનો મતલબ સીધો ને સારો સરળ છે કે આ જળ સંગ્રહના જે કાર્યોનો પ્રારંભ છેલ્લા કેટલાક સમયથી થઈ રહ્યો છે આપણે ગત વર્ષે તમને યાદ હોય તો એક સાથે પોણા બસો ચેકડેમ બનાવ્યા ભગવતી જગદંબા મા સોનલ માં ના શતાબ્દી વર્ષ ને નિમિત્ત બનાવીને આપણે મા ભગવતી જગદંબા સોનલ ના ચરણો માં એટલે કાઠડા ગામે થી એકસો એક ચેક નો પ્રારંભ કર્યો હતો અને બીજા પંચોતેર ડેમ આપણે લક્ષ્મીનારાયણ મંદિર ના મદનપુરા ના મુકામે થી અમૃત સંદર્ભ ના સંદર્ભ પ્રારંભ કર્યો હતો તો ગત વર્ષે પોણા બસો ડેમ બનાવ્યા ઉપરાંત માંડવી વિધાનસભા મત વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા બંને તાલુકાઓની બસો ને સાડત્રીસ થી વધારે બોર

મેં જ્યારે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારે ગત વર્ષે વરસાદમાં જે નાના મોટા ડેમની નુકસાની થઈ હતી એનું મેં જાહેરમાં સોશિયલ મીડિયાના મારફતથી અને કાર્યકર્તાઓના માધ્યમથી જ્યાં રિપેરિંગની આવશ્યકતા હોય ત્યાં મેં કહેલું અને જે લગભગ દોઢસોથી વધારે નાના મોટા ડેમોની નાની મોટી રિપેરિંગના કામોનું સૂચન આવેલું એ આજ પણ કાર્ય ચાલી રહ્યું છે એના ઉપર કામ આગળ વધે એના માટેના પણ પ્રયત્નો ચાલી રહ્યા છે એટલે ફૂલ મળી મળીને આ આખો વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં પાણી ખારા થાય તો ખેતી ભાગી જાય છે પશુપાલન તૂટે છે એ બધું ન થાય સામાન્ય વ્યક્તિને ઉપયોગી થઈ શકાય અને માન્ય મોદી સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે મંત્ર છે માન્ય સી આર પાટેલ સાહેબનો જે મંત્ર છે એના સંદર્ભમાં જઈ રહ્યા છે એટલે આજે જે કાર્યક્રમ થયો એ કાર્યક્રમની અંદર આપણા કચ્છ જિલ્લાના સાંસદ માન્ય વિનોદભાઈ ચાવડા એ પણ આવવાના હતા એમને શુભકામનાઓ પાઠવી છે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી પણ શુભકામના પાઠવી છે અને અમારા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વર્ચનદે પણ શુભકામના પાઠવી છે અને બધા જ સાથે મળીને આખા કચ્છની અંદર જળ સંગ્રહના કાર્યો થયા એના માટે શમ કાર્યકર્તાઓને આગેવાનું મળેલા છે એની આપ સૌને આજે હું જાણ કરી દઉં છું